નમસ્કાર ખબર વડાલી અસર વડાલી અમરેલીના રાજુલાના જૂની બાર પટોળી ગામે પાણીની રામાયણ સર્જાય જૂની બાર પટોળી ગામે પીવાના પાણીની સમસ્યાને લઈ ગ્રામજનોમાં ઉગ્ર રોષ જૂની બાર પટોળી ગામમાં છેલ્લા ઘણા સમયથી અનિયમિત પાણી આવે છે જેને લઈ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે ત્યારે ગ્રામ પંચાયતની ટર્મ પૂર્ણ થયેલ હોય વહીવટદાર અને મંત્રી ધ્યાનને ન લેતા હોવાની રાવ પાણીના પ્રશ્નનો હલ નહીં થાય તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા ગ્રામજનોએ ઉચ્ચારી ચીમકી મારું નામ દેવાત વાઘ બારપટોળી ગામ બારપટોળી અમારે જૂની બારપટોળી અને નવી બારપટોળી પીવાના પાણીનો છેલ્લા એકાદ મહિનાથી એવો પ્રશ્ન છે કે નર્મદાનું જે લાઇનથી જે પાણી આવે છે અમારે એ પાઇપલાઈનથી પાણી નર્મદાની ટાંકી ભરવામાં નથી આવતી જેથી અમારા ગામમાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન ઊભો થયો છે ઉનાળો અત્યારે ચાલી રહ્યો હોય તો એક અમારો બીજો મુદ્દો એવો પણ હતો કે ભાઈ અમને ઉકળિયાનું અમારું જે મેન તળાવ છે અમારા ગામનું એ ભરી દેવાની વાત હતી વર્ષ દિવસ પહેલાં બધા નેતાઓ આવતા જ્યારે પ્રસારમાં ત્યારે એવું કહેતા કે અમે ભરી દઈશું આજ દિન સુધી ભરાણું નથી અને પીવાના પાણી માટે પણ પાણી જે આપવું જોઈએ અમારા ગામને મળતું નથી જેના લીધે અમારા ગામના મજૂર માણસોને પાંચસો પાંચસો રૂપિયા દઈ દઈને ટાંકા મગાવવા પડે છે મજૂર માણસ કોઈ કોઈ વ્યવસ્થા નથી પાણીની તો એના માટે અમે એવું નક્કી કર્યું છે ગામ લોકોએ કે કોઈ પણ પાર્ટીના અહીંયા કોઈ નેતા પ્રસાર કરવા આવે તો એનો અમે વિરોધ કરીશું અને જરૂર પડશે તો અમે આવનાર લોકસભાની ચૂંટણીનું મતદાનનો બહિષ્કાર પણ કરીશું એટલે અમારા ગામમાં કોઈ પણ પાર્ટીના નેતાઓને આવવું હોય તો અમારા આ પ્રશ્નને સોલ્વ કરવો પડશે નહીતર ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં અને આગામી દિવસોમાં જો પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે ગ્રામજનો રસ્તા રોકવા આંદોલન કરવું પડશે કે જે કાંઈ કરવું પડશે એ કરશું એટલે જેમ બને એમ અમારો પ્રશ્ન આ સોલ્વ થાય એવી અમારી ગ્રામ લોકો તરફથી મારી એક વિનંતી છે છે પ્રશ્ન પ્રશ્ન પાણીનો છે પાણી અસોડું એટલા જમણ થા પંદર વીસ જમણ છે અસોડે ગામમાં પાણી જ નથી આવ્યું ગામમાં સરપંચ કોણ છે સરપંચાને કોઈ નથી ગામ પંચાયત માં ગ્રામ પંચાયત અમારે પૂરી થઈ થી બે વર્ષ આવે આ કોઈ હડિયા કરીને કોઈક કહે છે વહીવટદાર છે એ આને કોઈ આખા ગામમાં કોઈ એને પેડ્યા નથી ને એ કોઈ આવ્યા નથી ને કઈ કઈ એવા ફોન કર્યા પણ એનો ફોન એને ઉપાડ્યો નથી એને કઈ જવાબ દીધો કે મારી પાસે શહેર ગામનો મારે વહીવટદાર સૌ એને કઈ જવાબ દીધો નથી એટલે આ પાણીનો બાર પટોળમાં એવો પ્રશ્ન છે તમે જવાઈ ગયો માલ ઢોર બધા જ તર્યા છે ને એને અમારે આ દલીલ છે નક્કર અમારા ગામમાં જે મતદાનનો કોઈ મેં કઈ આવે કોઈ ગમે પાર્ટી હોય એની માટે કોઈને અમારે મતદાન કરવા અમે કોઈ ખુશી નહીં ને કોઈ કરીશું નહીં એ અમારી આ દલીલ છે આ અવેળા ભરેલું માલનું પાણી માણસો પીવે છે એટલે એ અમારે વહેલી ટકે આ ગમે એનો અમારી દલીલ સાંભળીને આ ગમે કરે નકાર અમે બધા રાજુલા જાઉં મામલતદારમાં